જૂનાગઢના ગિરનારની તળેટીમાં આયોજિત શિવરાત્રી મિનિકુંભના પાવન અવસરે એક ઐતિહાસિક આધ્યાત્મિક ક્રાંતિ સર્જાઈ છે. જગતગુરુ મહેન્દ્ર નંદગીરી મહારાજની નિશ્રામાં અને જૂના અખાડાની પરંપરા મુજબ એકસો આઠ મુમુક્ષુએ સંસારનો ત્યાગ કરીને સંન્યાસ ધારણ કર્યો છે. આ નવદીક્ષિત સંન્યાસીઓએ પોતાનું પિંડદાન કરી, મુંડન કરાવીને, પવિત્ર ભસ્મ ધારણ કરીને અલખના આરાધ માર્ગે ચાલવાનો દ્રઢ સંકલ્પ કર્યો છે. આ પ્રસંગે જગતગુરુએ આહવાન કર્યું હતું કે સાધુનો ધર્મ માત્ર ભક્તિ પૂરતો મર્યાદિત નથી, પરંતુ રાષ્ટ્રહિત અને સનાતન ધર્મની રક્ષા માટે સમર્પિત થવાનો છે. રાજ્યના નાણામંત્રી કમલેશ પટેલ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં મહોત્સવ યોજાયો હતો. એક સાથે એકસો આઠ લોકોએ ભગવા વસ્ત્રો ધારણ કરતા આખું ભવનાથ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું, જે સનાતન સંસ્કૃતિની અતૂટ શ્રદ્ધાના દર્શન કરાવે છે.